નમસ્કાર મિત્રો વિડિયોમાં તમારું સ્વાગત છે ગુજરાતની ની પડેપળ ખબર હવે તમારી પાસે તો રાહ કોની જુઓ છો આજે જ અમારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરો જી હા મિત્રો અત્યારે હાલ મોટાને ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે વડોદરામાં મંગળવારે મોડી રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો જેમાં એક નશામાં દૂધ કાર ચાલકે ફૂટપાથ પર સુતેલા શર્મજીવી પરિવારને કચડી નાખતા ચાર વર્ષના માસુમ બાળકનું કરુણ મોત નીપજ્યું હતું આ ઘટનામાં અન્ય ચાર શ્રમિકો ઇજાગ્રસ્ત થયા છે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી કાર ચાલક નીતિન ઝાની ધરપકડ કરી છે જે હા મિત્રો મળતી માહિતી અનુસાર આ હૃદય ઘટના શહેરના અવધૂત ફાટક નજીક વિશ્વામિત્રી રોડ પર મોડી રાત્રે બની હતી કાર ચાલક નીતિન જા બેફામ ગતિએ કાર હંકારી રહ્યો હતો ને દિશામાં હોવાથી તેને સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો કાર સીધી ફૂટપાથ પર ચડી ગઈ હતી અને ત્યાં સુતેલા શ્રમિક પરિવારને કચડી નાખ્યા હતા જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે અકસ્માતમાં ચાર વર્ષના માસૂમ બાળક નિતિન પર કારના પૈડા ફરી વળ્યા હતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું મૃતક બાળકને ઓળખ નિતિન તરીકે થઈ છે આ ઉપરાંત સોનિયાબેન અને આશાબેન સહિત અન્ય ચાર લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ધન્યવાદ